Navratri ભારતમાં જેટલા તહેવાર ઉજવાય છે તેટલા ભાગ્યે જ વિશ્વના અન્ય કોઈ દેશમાં ઉજવાય છે. ભારતના માણસો ખરેખર ઉત્સવ પ્રિય છે. આપણા દેશમાં પર્યાવરણ દિન, મહિલા દિન જેવા સામાજિક અને પંદરમી ઓગસ્ટ, છવ્વીસમી જાન્યુઆરી ગાંધી જયંતિ જેવા રાષ્ટ્રીય તહેવાર પણ ઉજવાય છે. તો દિવાળી, નવરાત્રિ, નાતાલ, પર્યુષણ જેવા અનેક ધાર્મિક તહેવારો પણ ઉજવાય છે. દરેક તહેવારને પોતાનું આગવું મહત્ત્વ છે. સંસ્કૃતિના આદાન પ્રદાનમાં માનતા આપણા દેશે પાશ્ચાત્ય દેશના અનેક તહેવારોને અપનાવ્યા છે. તો આપણા તહેવારો પણ અનેક માધ્યમથી વિદેશની ધરતી પર ઉજવાતા જોવા મળે છે. એવો જ એક તહેવાર છે નવરાત્રિ. નવરાત્રિ એટલે નવરાત્રિનો સમૂહ. નવરાત્રિ એક હિન્દુ ઉત્સવ છે જેમાં શક્તિની પૂજા અને નૃત્ય કરવામાં આવે છે. સંસ્કૃત અને ગુજરાતીમાં નવરાત્રિ નવ એટલે નવ અને રાત્રિ એટલે કે રાતની રીતે તેનો શાબ્દિક અર્થ નવ રાતો તેવો થાય છે. આ નવ રાત અને દસ દિવસ દરમિયાન શક્તિ દેવીના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. દરેક મનુષ્યએ નોરતાના નવ રાતમાં શક્તિ ઉપાસના કરવી જ જોઈએ. તે કરવાથી જે તે ઉપાસક કે સાધકમાં શક્તિનો સંચય થાય છે, જેના પ્રભાવથી તે અલૌકિક શક્તિનો માલિક બને છે. આ અલૌકિક શક્તિ જ તેને જીવનમાં ઊંચા આસને બેસાડે છે. આ જગતમાં શિવ અને શક્તિનું પ્રભુત્વ છે. જીવ માત્ર કાં તો શિવ છે કાં તો શક્તિ છે, તેથી તેણે પોતાની પ્રકૃતિ ઓળખીને જે તે સાધના કરવી જોઈએ. ચૈત્રી પ્રતિપાદથી નોમ સુધી અથવા આસો માસની પ્રતિપાદથી નોમ સુધીના નવ દિવસ નોરતા. આ દિવસોએ હિન્દુ લોકો નવદુર્ગાનું વ્રત, ઘટસ્થાપન તથા પૂજન વગેરે કરે છે. હિન્દુઓ નવરાત્રિને પહેલે દિવસે ઘટસ્થાપન કરે છે અને દેવીનું આહ્વાન તથા પૂજન કરે છે. આ પૂજન નવ દિવસ સુધી ચાલે છે. નવમે દિવસે ભગવતીનું વિસર્જન થાય છે. કેટલાક લોકો નવરાત્રિમાં વ્રત પણ કરે છે. ઘટસ્થાપન કરનારા આઠમ કે નોમને દિવસે કુમારિકા ભોજન પણ કરાવે છે. આ ભોજનમાં બેથી દસ વર્ષની ઉંમરની નવ કુમારિકાઓ હોય છે. આ કુમારિકાઓના કલ્પિત નામ પણ છે, જેમ કે કુમારિકા, ત્રિમૂર્તિ, કલ્યાણી, રોહિણી, કાલી, ચંડિકા, શાંભવી, દુર્ગા અને સુભદ્રા. નવરાત્રિમાં નવદુર્ગામાંથી નિત્ય ક્રમવાર એક એક દુર્ગાનું દર્શન કરવાનું પણ વિધાન છે.
આબોહવામાં વસંત અને પાનખર જેવા બે મહત્વના સંગમોની શરૂઆત થાય છે અને સૂર્યનો પ્રભાવ પણ રહે છે, ત્યારે માતૃદેવીની પૂજા માટે આ બે સમયગાળાને એક પવિત્ર તક તરીકે ગણવામાં આવે છે. ચંદ્ર આધારિત પંચાંગના પ્રમાણે આ ઉત્સવની તારીખો નક્કી કરવામાં આવે છે. નવરાત્રિ દેવી દુર્ગાના ઉત્સવનું પ્રતીક છે, જે દેવીને શક્તિ એટલે કે ઉર્જાના સ્વરૂપે સ્વીકાર વ્યક્ત કરે છે. દશેરા એટલે કે દસ દિવસ એ નવરાત્રિ પછીનો દિવસ છે. નવરાત્રિ ઉત્સવ કે નવ રાત્રિઓનો આ ઉત્સવ હવે તેના છેલ્લા દિવસને જોડીને દસ દિવસનો ઉત્સવ બની ગયો છે, જેને વિજયાદશમી કહેવાય છે, જે આ ઉત્સવોની અંતિમ દિવસ છે. આ દસ દિવસોમાં માતા મહિષાસુર મર્દિની દુર્ગા માતાના વિવિધ સ્વરૂપોનું ઉત્સાહ અને ભક્તિથી પૂજન કરવામાં આવે છે. વર્ષમાં ચાર વાર નવરાત્રિની ઉજવણી કરવામાં આવે છે, જેના નામ આ પ્રમાણે છે: વસંત નવરાત્રિ અષાઢ, અષાઢ નવરાત્રિ, શરદ નવરાત્રિ અને પુષ્ય નવરાત્રિ. આમાં આસો મહિનામાં શરદ નવરાત્રિની ઉજવણી થાય છે, જેને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. વસંત નવરાત્રિની પાછળ તેની એક મૂળ વાર્તા રહેલી છે. કેટલાય સમય પહેલાં રાજા ધ્રુવસિંહ જ્યારે જંગલમાં શિકાર કરવા ગયા હતા, ત્યારે એક સિંહે તેમને મારી નાખ્યા. તેમના રાજકુમાર સુદર્શનના રાજ્યાભિષેકની તૈયારીઓ કરવામાં આવી રહી હતી. રાણી લીલાવતીના પિતા ઉજ્જૈનના રાજા યુદ્ધજીત અને રાણી મનોરમાના પિતા કલિંગના રાજા વીરસેન કોસલાએ પોતપોતાના પૌત્રને સલામત રાખવા માટે આતુર હતા. તેઓએ એકબીજા સાથે લડાઈ કરી. આ યુદ્ધમાં રાજા વીરસેનનું મૃત્યુ થયું. મનોરમા રાજકુમાર સુદર્શન અને એક નપુંસકની સાથે જંગલમાં ભાગી ગઈ. તેઓએ ઋષિ ભારદ્વાજના આશ્રમમાં શરણ લીધું. આ બાજુ કૌશલની રાજધાની અયોધ્યા ખાતે વિજેતા રાજા યુદ્ધજીતના પૌત્ર શત્રુજીતને તાજ પહેરાવવામાં આવ્યો. પછી તે મનોરમા અને તેના પુત્રની શોધમાં નીકળી પડ્યો અને ફરતા ફરતા ભારદ્વાજ ઋષિના આશ્રમમાં આવ્યા. પરંતુ ઋષિએ કહ્યું કે તેમને મારી પાસે એની રક્ષાઓની માંગ કરી છે, તેથી તે તેમને નહીં આપે. આ સાંભળીને યુદ્ધજીત ક્રોધે ભરાયો. તે ઋષિ પર હુમલો કરવા ઈચ્છતો હતો, પણ તેના મંત્રીએ ઋષિના કથન અંગેની હકીકત કહી. તેથી યુદ્ધજીત તેને રાજધાનીમાં પાછો ફરે છે અને આ બાજુ રાજકુમાર સુદર્શન પર ભાગ્યની મહેર થઈ.
એક દિવસ એક સંન્યાસીનો પુત્ર આવ્યો અને તે નપુંસકને તેના સંસ્કૃત નામ કલીબાના નામે બોલાવ્યો. રાજકુમારે તેનો પહેલો શબ્દ કલી પકડી તેનું ક્લીમ તરીકે ઉચ્ચારણ કરવાનું શરૂ કર્યું. આ શબ્દ એક શક્તિશાળી પવિત્ર મંત્ર હતો. તે દેવી માતાનો બીજ અક્ષર મંત્ર મૂળ શબ્દ છે. આ શબ્દનું વારંવાર ઉચ્ચારણ કરવાથી તેને દેવી માતાની કૃપા અને મનની શાંતિ પ્રાપ્ત થઈ. દેવી તેની સામે પ્રગટ થયા અને તેમણે સુદર્શનને આશીર્વાદ સાથે એક પવિત્ર શસ્ત્ર અને એક અક્ષય ભાથો આપ્યો. ઋષિના આશ્રમ પાસેથી પસાર થતા વારાણસીના રાજાનો એક જાસૂસે જ્યારે તેને કુલીન રાજકુમાર સુદર્શનને જોયો, ત્યારે તેમણે વારાણસીના રાજાની પુત્રી શશિકલા માટે આ રાજકુમારની ભલામણ કરી. રાજકુમારીના રાજકુમારીના સ્વયંવરની તૈયારીઓ કરવામાં આવી એટલે શશિકલાએ સ્વયંવરમાં સુદર્શનને પસંદ કર્યો અને તેમના લગ્ન થયા. રાધા રાજા યુધજીત જે આ સમારોહમાં હાજર હતા, તેમણે વારાણસીના રાજા સાથે યુદ્ધ કરવાની શરૂઆત કરી. દેવીએ સુદર્શન અને તેના સસરાની મદદ કરી. યુધજીતે જેવી દેવી માતાનો ઉપહાસ ઉડાવ્યો, જેનાથી દેવીએ તે ક્ષણે યુધજીત અને તેના લશ્કરને રાખમાં ફેરવી દીધા. જેથી સુદર્શને તેની પત્ની અને સસરા સાથે દેવીની પ્રશંસા કરી અને દેવી ખૂબ જ ખુશ થઈ અને તેમને આ લોકોને વસંત પંચમીના સમયે અન્ય હેતુ અને હવન સાથે તેમની પૂજા કરવાનું કહ્યું. ત્યારબાદ તે અદૃશ્ય થઈ ગયા. રાજકુમાર સુદર્શન અને શશિકલા ઋષિ ભારદ્વાજના આશ્રમમાં પાછા ફર્યા. મહાન ઋષિએ તેમને આશીર્વાદ આપ્યા અને સુદર્શનને કૌશલના રાજા તરીકે રાજ્યાભિષેક કર્યો. સુદર્શન અને શશિકલા અને વારાણસીના રાજા સર્વથા દેવી માતાના હુકમ મુજબ વસંત નવરાત્રિના સમયે ભવ્ય રીતે દેવીની પૂજા કરતા રહ્યા. સુદર્શનના વસંત વંશજો જેમ કે શ્રી રામ અને લક્ષ્મણ પણ શરદ નવરાત્રિ દરમિયાન દેવીની પૂજા કરી હતી અને તેમની મદદ અને આશીર્વાદથી તે સીતાને પાછી મેળવી શક્યા હતા. ભારતમાં નવરાત્રિની વિવિધ રીતે ઉજવણી કરવામાં આવે છે. ગુજરાતમાં શરદ નવરાત્રિ અને ચૈત્રી નવરાત્રિની સવિશેષ ઉજવણી થાય છે. શરદ નવરાત્રિ ઉત્સવ તરીકે જ્યારે ચૈત્રી નવરાત્રિ વ્રત તપ માટે વધુ પ્રચલિત છે. નવરાત્રિના પ્રથમ ત્રણ દિવસો દેવી એક પવિત્ર શક્તિ તરીકે અલગ થઈ, જેથી આપણી તમામ અપવિત્રતાનો તે નાશ કરી શકે.
જે દુર્ગા કે કાલી તરીકે ઓળખાય છે. બીજા ત્રણ દિવસો માતાની પ્રેમપૂર્વક પવિત્ર સંપત્તિ આપનાર લક્ષ્મી પણ છે. સંપત્તિની દેવી હોવાને કારણે તેમના ભક્તોને અખૂટ સંપત્તિ આપવા માટે તે સક્ષમ છે. અંતિમ ત્રણ દિવસો અંતિમ ત્રણ દિવસો એ બુદ્ધિના દેવી સરસ્વતી પૂજા માટે અર્પિત કરવામાં આવે છે. જીવનમાં તમામ સફળતા મેળવવા માટે લોકો આ તમામ દેવીના નારી સ્વરૂપોના આશીર્વાદ મેળવવા જરૂરી છે. શૈલીપુત્રી માતા. મા દુર્ગાંબાનું પ્રથમ સ્વરૂપ શૈલીપુત્રી તરીકે ઓળખાય છે, જે ગિરિરાજ હિમાલયની પુત્રી પાર્વતી તરીકે અવતરેલ, જેમના જમણા હાથમાં ત્રિશૂળ અને ડાબા હાથમાં કમળ પુષ્પ તેમજ તેમના મસ્તક પર ચંદ્ર દૃશ્યમાન છે. તેમનું વાહન વૃષભ છે. નવરાત્રિના પ્રથમ દિવસે આ શક્તિને સ્વરૂપનું પૂજન અર્ચન થઈ શકે છે. બ્રહ્મચારિણી માતા. માનું બીજું સ્વરૂપ બ્રહ્મચારિણી માતા છે. સચ્ચિદાનંદ બ્રહ્મ સ્વરૂપની પ્રાપ્તિ કરાવવી એ એમનો સ્વભાવ છે. તેઓ ગૌરવપૂર્ણ ધરાવનાર અને પૂર્ણ જ્યોતિર્મય છે. જમણા હાથમાં જપમાળા અને ડાબા હાથમાં કમંડળ ધારણ કરેલ છે. નવરાત્રિના બીજા દિવસે આ શક્તિ સ્વરૂપનું પૂજન અર્ચન સાધના થઈ શકે છે. ચંદ્રઘંટા માતા. માનું ત્રીજું સ્વરૂપ ચંદ્રઘંટાનું છે, જેની ઘંટામાં આદ્યકારી ચંદ્ર છે. વર્ણ સુવર્ણ જેવો ચમકદાર છે. તેમનો દસ ભુજાઓ છે, જેમાં ખડગ, બાણ આદિ શસ્ત્રો છે. નવરાત્રિના ત્રીજા દિવસે આ દુર્ગાંબાનું પૂજન અર્ચન સાધના થઈ શકે છે. કુષ્માંડા માતા. કુસ્તિત ઉષ્મા કુષ્મા ત્રિવિધ તાપયુક્ત એવા દુર્ગા માતાનું ચોથું સ્વરૂપ કુષ્માંડા માતાનું છે, જેમને અષ્ટભુજાઓ છે, જેમાં તેણે અનુક્રમે કમંડળ, ધનુષ, બાણ, કમળ, અમૃતમય કળશ, ચક્ર અને ગદા ધારણ કરેલા છે. વાઘ પર બિરાજમાન છે. ચતુર્થ દિને તેમનું પૂજન અર્ચન અને સાધના થઈ શકે છે. સ્કંદમાતા માતા. મા ભગવતીનું પાંચમું સ્વરૂપ સ્કંદ માતાનું છે. ત્રિનેત્રી અને ચાર ભુજા ધરાવનાર મા સિંહ પર સવાર છે. પાંચમા દિવસે તેનું પૂજન અર્ચન સાધના થઈ શકે. પુત્ર પ્રાપ્તિ માટે માતા ઉપાસનાનું વિશેષ ફળદાયી છે. કાત્યાયની માતા. દેવતાઓનું કાર્ય સિદ્ધ કરવા માટે મહર્ષિ કાત્યાયનના આશ્રમમાં પ્રગટ થઈ. સ્વયં કાત્યાયની દીકરી તરીકે પ્રસ્થાપિત રહ્યા. માનું આ છઠ્ઠું સ્વરૂપ અતિ ભવ્ય અને દિવ્ય છે. માનું વાહન સિંહ છે. છઠ્ઠા દિવસે તેની આરાધના કરવાથી રોગ, શોક, ભય, સંતાપ સઘળું નષ્ટ થાય છે.
કાલરાત્રિ માતા. માનું સાતમું સ્વરૂપ કાલરાત્રિ માતાનું છે. મા કૃષ્ણ વર્ણના છે. ત્રણ નેત્રો છે. ગળામાં અલૌકિક માળા ધારણ કરેલી છે. શ્વાસોશ્વાસમાં અગ્નિ જ્વાળાઓ પ્રગટે છે. ગદર્ભ પર બિરાજમાન છે. સાતમા દિવસે માનું પૂજન અર્ચન સાધના કરવાથી ભૂત પ્રેતાદિથી તથા જળથી રક્ષણ થાય છે. મહાગૌરી માતા. માનું આ આઠમું સ્વરૂપ ગૌરવર્ણ છે. વસ્ત્ર, આભૂષણ આદિ શ્વેત છે. સૌમ્ય સ્વરૂપે વૃષભ પર બિરાજમાન છે. ચાર ભુજાઓમાં માએ અભય મુદ્રા, ત્રિશૂળ, ડમરૂ અને ચોથામાં વર મુદ્રા ધારણ કરેલ છે. આઠમા દિવસે આ સ્વરૂપની આરાધના કરવાથી સઘળા સંતાપો અને પાપોનો નાશ થાય છે. સિદ્ધિદાત્રી માતા. માનું આ નવમું સ્વરૂપ છે. તેમણે ચાર ભુજાઓમાં ગદા, શંખ, ચક્ર અને કમળ ધારણ કરેલ છે. તેમનું વાહન સિંહ છે. નવરાત્રિના નવમા દિવસે માના આ સ્વરૂપનું પૂજન અર્ચન કરાય છે. આની પણ એક કથા છે કે મહિષાસુર નામનો અતુલ પરાક્રમી રાક્ષસ પોતાની અદમ્ય શક્તિથી ત્રિલોક જીતીને ઇન્દ્રનું ઇન્દ્રાસન પડાવી લે છે. બધા દેવોને સ્વર્ગમાંથી હાંકી કાઢે છે. બધા દેવો બ્રહ્માને લઈને વિષ્ણુ તથા શિવજી પાસે જાય છે. તેમની વાત સાંભળીને ભગવાન વિષ્ણુ તથા શિવ ક્રોધે ભરાય છે. તે બંને શરીરમાંથી તેજ પ્રગટે છે. આ બધું જ તેજ એકત્ર થઈ તેનું દિવ્ય દૈવી સ્વરૂપ પ્રગટે છે. આ દેવીને બધા દેવોએ અસ્ત્ર શસ્ત્ર આપ્યા અને આ શક્તિએ અસ્ત્ર શસ્ત્ર ધારણ કરતા કરતા જ ભયંકર અટ્ટહાસ્ય કર્યું. હાસ્ય સાંભળીને મહિષાસુર ભય પામીને દેવી પર આક્રમણ કરે છે. દેવી તથા તેમના સિંહે મહિષાસુરના અનેક સેનાપતિનો નાશ કર્યો. આથી ભયભીત મહિષાસુર દેવી સાથે યુદ્ધ લડે છે. છેવટે દેવી તેનો વધ કરે છે. ત્રીજા ભાગમાં જણાવ્યું છે કે પૂર્વે શુંભ તથા નિશુંભ નામના બે પરાક્રમી અસુરો દેવો સાથે યુદ્ધ લડીને ઇન્દ્રલોક તથા ઇન્દ્રાસન પડાવી લીધા. બધા દેવ હિમાલય પર ભગવાનની પ્રાર્થના કરે છે. ભગવતી મા પાર્વતી ઉપસ્થિત થાય છે. તેમના સ્વરૂપમાંથી શિવ શક્તિ પ્રગટ થાય છે. પાર્વતીના શરીરમાંથી ઉત્પન્ન થયેલા તે અંબિકા કૌશિકી કહેવાયા. આ અંબિકા કૌશિકીને ચંડ મુંડ શુંભ નિશુંભના સેવકોએ જોયા. તેમનો સમ્રાટ શુંભ નિશુંભને દેવીના અદ્ભુત રૂપ વિશે જણાવ્યું. બંને અસુરો પોતાના દૂત દેવી પાસે મોકલે છે. તે નિષ્ફળ જતા નિશુંભ શુંભના પોતાના સેનાપતિઓ મોકલે છે. દેવી સાથે બધાનું યુદ્ધ થાય છે. દેવી પ્રથમ રક્તબીજનો નાશ કરે છે, પછી શુંભ નિશુંભને મારે છે. આમ માતાજીના અસુરો માતાજી અસુરોના નાશ કરે છે. બોલો અંબે માત કી જય.
આ વીડિયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.